tet વનની પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે નવા સિલેબસ મુજબ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના ટોપ પચાસ એમસીક્યુ આજના વિડીયોમાં આપણે જોઈશું, જેની અંદર બુદ્ધિની સંકલ્પના અને બહુઆયામી બુદ્ધિ વિશે વાત કરીશું. આ ટોપિક છે તે ખૂબ જ અગત્યનો છે, કેમ કે આ ત્રીસ ગુણનો ટોપિક છે. ત્રીસ પ્રશ્નો આમાંથી પૂછવામાં આવે છે અને તેના ત્રીસ ગુણ હોય છે. આ પાર્ટ બારમો છે. આની પહેલાં અગિયાર પાર્ટ એટલે કે સાડા પાંચસો પ્રશ્નો આપણે જોઈ ચૂક્યા છીએ. આજના વિડીયોમાં પાંચસો એકાવનથી લઈ અને છસો સુધી પ્રશ્નો જોઈશું. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો, પૂરો જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય ફ્રીમાં આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવે છે. કઈ રીતે મળશે તે પણ આપણે આગળ જોઈશું. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. બુદ્ધિની સૌથી સ્વીકૃત વ્યાખ્યા શું છે? બુદ્ધિની વ્યાખ્યા: અનુભવમાંથી શીખવાની, સમસ્યાઓ ઉકેલવાની અને નવા વાતાવરણમાં અનુકૂલન સાધવાની ક્ષમતાને બુદ્ધિ કહે છે. આ સૌથી સ્વીકૃત વ્યાખ્યા છે. બુદ્ધિને માત્ર એક પરિબળ તરીકે માન્યતા આપનાર સિદ્ધાંત કયો છે? એક કારક સિદ્ધાંત, જે આલ્ફ્રેડ બિનેટે આપ્યો છે. બુદ્ધિને માત્ર એક પરિબળ તરીકે માન્યતા આપી છે. કોણે? આલ્ફ્રેડ બિનેટે, અને નામ આપ્યું છે એક કારક સિદ્ધાંત. સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ મુજબ બુદ્ધિ કસોટીઓ એટલે કે આઈક્યુ ટેસ્ટની સૌથી મોટી ખામી શું છે? તે સાંસ્કૃતિક પક્ષપાત ધરાવે છે અને તમામ પ્રકારની બુદ્ધિનું માપન કરતી નથી, તે તેની ખામી રહેલી છે. દ્વિકારક સિદ્ધાંત કોણે આપ્યો છે? દ્વિકારક સિદ્ધાંત બુદ્ધિ માટે ચાર્લ્સ સ્પિયરમેને આપ્યો છે. સ્પિયરમેનના દ્વિકારક સિદ્ધાંતમાં જી કારક એટલે કે જનરલ ફેક્ટર શું દર્શાવે છે? તમામ માનસિક કાર્યોમાં સામાન્ય જન્મજાત બૌદ્ધિક ક્ષમતા દર્શાવે છે જનરલ ફેક્ટર. બુદ્ધિના માપન માટે પ્રથમ સફળ બુદ્ધિ કસોટી કોણે વિકસાવી હતી? આલ્ફ્રેડ બિનેટ અને થિયોડોર સિમોન દ્વારા વિકસાવવામાં આવી હતી. બુદ્ધિઆંક એટલે કે આઈક્યુની સંકલ્પના સૌપ્રથમ કયા મનોવૈજ્ઞાનિક દ્વારા રજૂ કરવામાં આવી હતી? આલ્ફ્રેડ બિને દ્વારા કરવામાં આવી હતી. આઈક્યુનું પૂરું નામ શું થાય? આઈક્યુ ટેસ્ટ, પણ આઈક્યુનું પૂરું નામ ઇંગ્લિશમાં શું થશે? ઇન્ટેલિજન્સ કોશન્ટ થશે. ઓપ્શન એ અહીં સાચો જવાબ છે. સ્પેલિંગ સહિત યાદ રાખી લેજો, કેમ કે આ પણ પૂછાઈ શકે.
કયા મનોવૈજ્ઞાનિકે બુદ્ધિમાં પ્રવાહી બુદ્ધિ અને સ્ફટિકીકૃત બુદ્ધિ એમ બે પ્રકારો આપ્યા છે? આર બી કેટલ દ્વારા આપવામાં આવ્યા છે બે પ્રકારો, જેમાં એક પ્રવાહી બુદ્ધિ અને બીજું સ્ફટિકીકૃત બુદ્ધિ એમ બે પ્રકારો પાડ્યા છે. પ્રવાહી બુદ્ધિ એટલે શું? તર્ક કરવાની, નવી સમસ્યાઓ ઉકેલવાની અને ઝડપી વિચારવાની જન્મજાત ક્ષમતાને પ્રવાહી બુદ્ધિ કહે છે, જે જન્મજાત હોય છે. બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો તે હાવર્ડ ગાર્ડનર દ્વારા આપવામાં આવ્યો છે, ઓપ્શન સી. ગાર્ડનરે બુદ્ધિની સંખ્યાત્મક વ્યાખ્યાનો વિરોધ કરીને શરૂઆતમાં કેટલી બુદ્ધિના પ્રકારો આપ્યા હતા? તો શરૂઆતમાં સાત પ્રકારો આપ્યા હતા, પાછળથી તેમાં આઠમો અને નવમો પ્રકાર પણ ઉમેરવામાં આવ્યો છે. ગાર્ડનરના મતે શબ્દ ભાષાકીય બુદ્ધિ ધરાવતા વ્યક્તિનું મુખ્ય લક્ષણ શું છે? જવાબ આવશે ભાષાનો અસરકારક રીતે ઉપયોગ કરવાની, લખવાની અને બોલવાની ક્ષમતા, ઓપ્શન બી. વૈજ્ઞાનિકો, ગણિતશાસ્ત્રીઓ અને ઇજનેરોમાં કઈ બુદ્ધિ પ્રબળ હોય છે? તો તેઓમાં તાર્કિક અને ગણિતીય બુદ્ધિ છે તે પ્રબળ હોય છે. સંગીતકારો, કમ્પોઝર અને ગાયકોમાં કઈ બુદ્ધિ વિશેષ હોય છે? સંગીતની બુદ્ધિ છે તે વિશેષ હોય છે. સંગીતના સાધનો અને સંગીત અને સ્વર વિશે તેઓ ખૂબ જ સારી રીતે જાણતા હોય છે. સર્જન, નર્તકો અને ખેલાડીઓમાં કયા પ્રકારની બુદ્ધિ જોવા મળે છે? તો તેઓમાં શારીરિક ગતિ સંવેદનાત્મક બુદ્ધિ છે તે જોવા મળે છે. આર્કિટેક્ટ, શિલ્પકારો અને નેવિગેટર્સમાં કઈ બુદ્ધિ વધુ વિકસિત હોય છે? દ્રશ્ય અવકાશી બુદ્ધિ છે તે વધુ વિકસિત હોય છે. રાજકારણીઓ, શિક્ષકો અને વેચાણકર્તાઓમાં કઈ બુદ્ધિ વિશેષ જોવા મળે છે જે બીજા લોકોની ભાવનાઓને સમજવાની ક્ષમતા આપે છે? જવાબ આવશે આંતરવૈયક્તિક બુદ્ધિ, આંતરવૈયક્તિક બુદ્ધિ. યોગીઓ, ફિલોસોફરો અને સ્વજાગૃતિમાં રસ ધરાવતા લોકોમાં કઈ બુદ્ધિ પ્રબળ હોય છે જે સ્વયંની ભાવનાઓને સમજવાની ક્ષમતા આપે છે? તો જવાબ આવશે આંતરિક વૈયક્તિક બુદ્ધિ, ઓપ્શન સી. વનસ્પતિ શાસ્ત્રીઓ, જીવશાસ્ત્રીઓ અને ખેડૂતોમાં કઈ બુદ્ધિ જોવા મળે છે? તો તેઓમાં પ્રકૃતિવાદી બુદ્ધિ છે તે જોવા મળે છે. ગાર્ડનર દ્વારા પાછળથી સૂચવવામાં આવેલી બુદ્ધિનો પ્રકાર કયો છે જે જીવનના અર્થ અને હેતુ જેવા ઊંડા પ્રશ્નો સાથે સંબંધિત છે? જવાબ આવશે અસ્તિત્વલક્ષી બુદ્ધિ, ઓપ્શન સી.
બહુઆયામી બુદ્ધિના સિદ્ધાંતનો શૈક્ષણિક ફલિતાર્થ શું છે? શિક્ષણની પદ્ધતિઓમાં વિવિધતા લાવવી અને બાળકના બહુવિધ સામર્થ્યોને ઓળખવા. ત્રિપરિમાણીય બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો તે રોબર્ટ સ્ટર્નબર્ગ દ્વારા આપવામાં આવ્યો છે, ત્રિપરિમાણીય બુદ્ધિનો સિદ્ધાંત. સ્ટર્નબર્ગના ત્રિપરિમાણીય સિદ્ધાંત મુજબ કઈ બુદ્ધિનો પ્રકાર શાળાના પરીક્ષણો સાથે વધુ સંકળાયેલો છે? તો અહીં જવાબ આવશે ઘટકગત અથવા વિશ્લેષણાત્મક બુદ્ધિ, ઓપ્શન સી. સ્ટર્નબર્ગના મતે કયો બુદ્ધિનો પ્રકાર નવા અનુભવો અને પરિસ્થિતિઓનો સામનો કરવાની ક્ષમતા દર્શાવે છે? સર્જનાત્મક બુદ્ધિ, ઓપ્શન સી. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને સારા સારા વિડીયો મળતા રહે. બેલ આઇકોન પ્રેસ કરી દેજો એટલે તુરંત જ તમને નોટિફિકેશન આવશે અને તમે વિડીયો જોઈ શકો છો. સ્ટર્નબર્ગના મતે વ્યવહારુ બુદ્ધિ એટલે શું? વ્યવહારુ બુદ્ધિ દૈનિક જીવનની સમસ્યાઓનો ઉકેલ લાવવો, જેને શેરી બુદ્ધિ પણ કહે છે. સંવેગાત્મક બુદ્ધિની સંકલ્પના કોણે પ્રચલિત કરી, જે લાગણીઓનું વ્યવસ્થાપન કરવાની ક્ષમતા દર્શાવે છે? ડેનિયલ ગોલમેન દ્વારા કરવામાં આવી છે, ઓપ્શન બી. સંવેગાત્મક બુદ્ધિના મુખ્ય ઘટકો શું છે? સ્વજાગૃતિ, સ્વનિયમન, પ્રેરણા, સહાનુભૂતિ અને સામાજિક કૌશલ્યો. કયા સિદ્ધાંત મુજબ બુદ્ધિ એક કરતાં વધુ સ્વતંત્ર ઘટકોનું બનેલું છે અને તેને એક જ માપદંડ દ્વારા માપી શકાતું નથી? અહીં જવાબ આવશે બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત, ઓપ્શન સી. બુદ્ધિ પર વારસો અને વાતાવરણની ભૂમિકા અંગે સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ શું સૂચવે છે? બંનેને બંનેની જટિલ આંતરક્રિયા બુદ્ધિના વિકાસમાં મહત્વપૂર્ણ છે. શિક્ષકે વર્ગખંડમાં બહુઆયામી બુદ્ધિના સિદ્ધાંતનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? વિવિધ શિક્ષણ શૈલીઓ, દાખલા તરીકે દ્રશ્ય, શ્રાવ્ય, ગતિ સંવેદનાત્મક અને પદ્ધતિઓનો ઉપયોગ કરવો જોઈએ. જો કોઈ બાળક અભ્યાસમાં નબળું હોય પણ સંગીતમાં ઉત્કૃષ્ટ હોય તો ગાર્ડનરના મતે તે શું દર્શાવે છે? તેની સંગીતની બુદ્ધિ પ્રબળ છે પણ અન્ય બુદ્ધિઓ ઓછી વિકસિત હોઈ શકે.
સ્ટર્નબર્ગના મતે શિક્ષકે બાળકની સર્જનાત્મક બુદ્ધિનો વિકાસ કરવા માટે શું કરવું જોઈએ? સમસ્યાનો ઉકેલ લાવવા માટે વિવિધ અને નવા વિચારો ઉત્પન્ન કરવા પ્રોત્સાહિત કરવા જોઈએ. સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ મુજબ બુદ્ધિ કસોટીમાં માર્ક્સ ઓછા આવવા તેનો અર્થ શું છે? બાળક તે ચોક્કસ કસોટીમાં માપવામાં આવતી ક્ષમતાઓમાં ઓછું પ્રદર્શન કરી રહ્યું છે. ભાવનાત્મક બુદ્ધિને કેમ આઈક્યુ કરતાં વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે? જવાબ આવશે ઓપ્શન બી, તે વ્યક્તિને સામાજિક સંબંધો, તણાવ વ્યવસ્થાપન અને જીવનમાં સફળતા માટે સક્ષમ બનાવે છે. એટલે ભાવનાત્મક બુદ્ધિને આઈક્યુ કરતાં છે તે વધુ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. સંરચનાત્મક સિદ્ધાંત કોણે આપ્યો છે જેણે બુદ્ધિના એકસો પચાસ ઘટકોને ત્રણ પરિમાણોમાં વહેંચ્યા છે? તો જવાબ આવશે જેપી ગિલફોર્ડ, ઓપ્શન બી. બુદ્ધિના કયા સિદ્ધાંત મુજબ બુદ્ધિ એક સામાન્ય ક્ષમતા એટલે કે જી ફેક્ટર નથી, પરંતુ અનેક સ્વતંત્ર ક્ષમતાઓનું સંયોજન છે? તો જવાબ આવશે ઓપ્શન સી, બહુકારક અથવા બહુઆયામી સિદ્ધાંતો મુજબ. જો કોઈ શિક્ષક વર્ગખંડમાં પ્રકૃતિ સંબંધિત પ્રોજેક્ટનું આયોજન કરે તો તે ગાર્ડનરની કઈ બુદ્ધિને વિકસાવી રહ્યો છે? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી, પ્રકૃતિવાદી બુદ્ધિ, ઓપ્શન સી. મૌખિક કસોટીઓ દ્વારા કઈ બુદ્ધિનું માપન સરળતાથી કરી શકાય છે? ભાષાકીય બુદ્ધિ અને તાર્કિક ગણિતિક ગણિતીય બુદ્ધિ, ઓપ્શન સી. બુદ્ધિ અને સર્જનાત્મકતા વચ્ચેનો સંબંધ કેવો છે? અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી, સર્જનાત્મકતા માટે ઊંચી બુદ્ધિ જરૂરી છે, પણ બુદ્ધિ સર્જનાત્મકતાની બાંયધરી આપતી નથી. જોઈએ, ઉચ્ચ બુદ્ધિ ઉચ્ચ સર્જનાત્મકતા નહીં, પણ ઉચ્ચ સર્જનાત્મકતા બરાબર પૂરતી બુદ્ધિ. બુદ્ધિની જૈવિક પરિસ્થિતિગત મોડેલ કયા સિદ્ધાંતનો આધાર છે? બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત, જે ગાર્ડનર દ્વારા આપવામાં આવ્યો છે. જો કોઈ બાળક બીજાના મૂડ, સ્વભાવ અને ઈચ્છાઓને ઝડપથી સમજી શકે તો ગાર્ડનર મુજબ તે કઈ બુદ્ધિનો ઉપયોગ કરી રહ્યું છે? તો તે આંતર વૈયક્તિક બુદ્ધિનો ઉપયોગ કરી રહ્યું છે.
કઈ બુદ્ધિ કસોટીમાં ભાષાનો ઉપયોગ કર્યા વિના ક્રિયાઓ દ્વારા બુદ્ધિનું માપન કરવામાં આવે છે? તો અહીં જવાબ આવશે અમૌખિક કસોટી, ઓપ્શન બી. ગાર્ડનરના સિદ્ધાંતની મુખ્ય સમીક્ષા શું છે? તેણે બુદ્ધિને પ્રતિભા તરીકે વ્યાખ્યાયિત કરી, જે બુદ્ધિના સામાન્ય માપદંડને અનુસરતી નથી. બુદ્ધિના વિકાસમાં પોષણનું મહત્વ શું છે? પોષણનું મહત્વ: યોગ્ય પોષણ મગજના યોગ્ય વિકાસ અને બુદ્ધિની ક્ષમતા માટે અનિવાર્ય છે. બાળકને પોષણ મળવું જરૂરી છે, તો જ તેની બુદ્ધિ કામ કરશે. જ્ઞાનાત્મક પ્રક્રિયાઓ જેમ કે ધ્યાન, ધારણા અને યાદશક્તિને કઈ બુદ્ધિનું કેન્દ્રીય ઘટક માનવામાં આવે છે? તો જવાબ આવશે બુદ્ધિનું સામાન્ય માળખું, ઓપ્શન બી. કયું પરિબળ બુદ્ધિ કસોટીના પરિમાણોને પરિણામોને સૌથી વધુ અસર કરી શકે છે? બાળકનો ભૂતકાળનો અનુભવ, સ્વાસ્થ્ય અને કસોટીનું વાતાવરણ તે સૌથી વધુ અસર છે તે કરી શકે છે. જો કોઈ વ્યક્તિ સંવેગાત્મક બુદ્ધિ એટલે કે ઈઆઈમાં ઊંચો હોય તો તે શું દર્શાવે છે? તે લાગણીઓને અસરકારક રીતે નિયંત્રિત અને ઉપયોગ કરી શકે છે. બુદ્ધિનું માપન મુખ્યત્વે શેના પર આધારિત છે? બુદ્ધિનું માપન બુદ્ધિ કસોટીઓ દ્વારા મળેલું સંખ્યાત્મક પરિણામ એટલે કે આઈક્યુ સ્કોર. શિક્ષક તરીકે બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત તમને શું શીખવે છે? જવાબ આવશે દરેક બાળકમાં અનન્ય શક્તિઓ એટલે કે બુદ્ધિઓ છે અને દરેકમાં શીખવાની ક્ષમતા રહેલી છે તે શીખવે છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી તમને ખ્યાલ આવશે કે જો આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ જાય તો તમને આવડે છે કે નહીં. ના આવડતો હોય તો ફરીથી વિડીયો જોઈ લેજો. ટોટલ બે પ્રશ્નો અહીં પૂછવામાં આવે છે. એ પછી આની ફ્રીમાં પીડીએફ કઈ રીતે મળશે તે પણ આપણે આગળ વાત કરીશું. પ્રથમ પ્રશ્ન છે, દ્વિકારક સિદ્ધાંત કોણે આપ્યો છે? બુદ્ધિ માટેનો દ્વિકારક સિદ્ધાંત કોણે આપ્યો? ચાર ઓપ્શન આપેલા છે. બીજો પ્રશ્ન, ત્રિપરિમાણીય બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો છે? બંને સિદ્ધાંતો છે, અલગ અલગ છે, તમારે કમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે.
વાત કરીએ પીડીએફની, તો આ વિડીયોની ફ્રી પીડીએફ ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મળશે. બંનેની લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે ફ્રીમાં જોડાઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ લેટેસ્ટ વિડીયો જોઈ શકો છો. આશા રાખું છું આવનાર પરીક્ષા માટે આ વિડીયો તમને ઉપયોગી થશે. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.